સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ પરમ કૃપા થકી આજનો આપણો દિવસ વચનામૃત વર્ષ અઢારસો છોતેરથી લઈ અઢારસો છ્યાસી, અગિયાર વર્ષ. સાલ હાલે અઢારસો ને એક બે હજાર એકાસી, એકાસીની સાલના વચનામૃત છે બાર. સ્વામિનારાયણ શક એમ વચનામૃત પણ એક શક હાલે કાંઈ દશક દસ વર્ષ કહેવાય ને, છોતેરથી દસ વર્ષ. ભગવાન સ્વામિનારાયણ આપેલા આશીર્વાદ રૂપ આજનો સર્વમંગળ દિવસ વચનામૃત જન્મ જયંતિ બસો ને છ. વચનામૃત પૂરા થયા અને બસો ને પાંચ વર્ષ પૂરા થયા. આજે જન્મ જયંતિ છે, બસો ને છમી. જન્મ એટલે શું? ઉત્પત્તિ સ્થાનક. જે ઉત્પન્ન થયો એ જન્મ કહેવાય. માક્ષર સુધી શોધ. આજનું વચનામૃત છે પ્રથમનું પહેલું વચનામૃત. એની ઉત્પત્તિનું ક્ષેત્ર ભગવાન શ્રી હરિ અક્ષર ઓરડી પહોંચ્યા હતા. એક જેવું થયું, ભગવાન ઉઠ્યા તો પ્રેમાનંદ સ્વામી સંતોની ધર્મશાળા, રેસિડન્ટ નિવાસ, પ્રેમાનંદ સ્વામી કીર્તન બોલતા હતા. મહારાજને કાને સૂર આવ્યો.
મહારાજ ભગત મોકલ્યું, કોણ બોલે છે? તો એ અડધે પાછો વળી ગયો કે બ્રહ્માનંદ સ્વામી છે. મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી નથી, જા પાછો. ગયો તો પ્રેમાનંદ સ્વામી હતા. પછી મહારાજ પ્રેમાનંદ સ્વામી, પછી પ્રેમાનંદ સ્વામી કીર્તન બોલતા હતા ત્યાં આવ્યા. પછી મહારાજે સાંભળી અને પછી બધા સંતોને બોલાવ્યા. જેમાં લખેલું રાત્રિને સમયે શ્રીજી મહારાજે સર્વ સંતો હરિભક્તોને બોલાવી અને સભા કરી. બીજા સંતો કે મહારાજ સવારે કરશું. મહારાજ સવાર બવાર નહીં કે, અત્યારે ઉમંગ આવ્યો છે, આનંદ, આશીર્વાદ દેવાનો. સમજો ને, આશીર્વાદ દેવાનો આજ આનંદ છે, ઉમંગમાં, મસ્તીમાં એમ કે. એટલે બોલાવ્યા અને સભા કરી. અત્યારે ગઢપુર મંદિર ઉતરાદો ચોક છે ને, ત્યાં જે ડેરી છે ત્યાં સંતોની સભા ધર્મશાળા હતી અને ત્યાં રહી અને મહારાજે વચનામૃત શરૂઆત કરી છે. ડેરી છે ચોકમાં. અરે અમારી વાણી એ અમારું સ્વરૂપ છે. બૌદ્ધ સમાજ શિક્ષાપત્રીને મહારાજનું સ્વરૂપ કહે છે, એની વાણી છે ને એમ વચનામૃત છે એ પણ મહારાજની વાણી છે, એ પણ મહારાજનું સ્વરૂપ છે. મહારાજે પ્રથમના અડસઠમાં લખ્યું, અષ્ટ પ્રકારની ભગવાનની મૂર્તિ કીધી છે. ધાતુ, કાષ્ઠ, પાષાણ, કાગળ, લેખન, મંત્ર અને રેતીની, આ તે બીજો. અત્યારે જો અષ્ટ પ્રકારે ભગવાનની મૂર્તિ બને છે આઠમાંથી. જો મહારાજ કે સંત છે એ પણ મારી એક મૂર્તિ છે. ઉમેરો કર્યો. ઓલી આઠ પ્રકારની, આ ભક્તિ કેટલી છે? બસ. શ્રેષ્ઠ ભક્તિ કઈ? શ્રવણ ભક્તિ. નવ પ્રકારની ભક્તિ છે ને, એમાં શ્રેષ્ઠ ભક્તિ કઈ? હા, એમાં નવ પ્રકારની મૂર્તિ, એમાં શ્રેષ્ઠ મૂર્તિ કઈ? સંતની.
સંતની મૂર્તિ છે. બોલો, ભગવાનની આ મર્યાદા રાખતો નથી, સંતની મર્યાદા રાખતો નથી, એને ભગવાનનો નિશ્ચય છે કે નથી? મહારાજ કે સંતો કે નિશ્ચય નથી. તો પાખંડના જેવું કલ્યાણ ભક્તિ કરે એનું કલ્યાણ થાય નહીં થાય? સંતો ના પાડી દે, ભળ નહીં થાય. શા માટે? પ્રત્યક્ષ ભગવાન સંત એને છે નાસ્તિક પણ માને છે. જગતની ઉત્પત્તિ સ્થિતિ પ્રલય કાળે કરીને કર્મે માયે માને છે, પણ ભગવાન વચ્ચે કે થાય એમ માનતો નથી, એમ પાકો નાસ્તિક છે. શું કીધું? કર્મે કરીને બધું છે. ઘણા કહેતા હોય ને, બહુ બુદ્ધિશાળી ડાયા હોય ને, કર્મે થાય, કર્મે કરીને થાય, કર્મે કરીને થાય. વાહ વાહ, કરી રાખ કર્મ તો તાર ઠીક રાખ. કર્મ ભેગી કૃપા મેળવો, દવા ભેગી શું કહેવાય? હા, દવા તો ખરી, પણ ભેગું મુક્ત સમયે દુઆ દેહો ને. હમ બોલો. ભગવાને કેવળ આપણા ઉપર દયા કરી, કરુણા કરી, વચનામૃત આપ્યા છે. બહુ દયા કહેવાય. એ સમયની અંદર ભગવાન બોલે એ બધું શાસ્ત્ર હતું જે કયું એ, પણ સંતોએ લખ્યું તો આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, બોલીએ છીએ. તો ન લખ્યું હોય તો ન થાય. એટલે કહેવત છે, જે સંપ્રદાયની અંદર ગ્રંથ ન હોય એ સંપ્રદાય જાદુ હાલે નહીં. સંપ્રદાય એનો મૂળ પાયો હોય તો મહારાજ કે પોતપોતાના ઈષ્ટદેવના ચરિત્ર જન્મથી લઈ અને દેહમય પર્યંત, પછી દિવ્ય હોય કે ચરિત્ર મનુષ્ય હોય, લૌકિક હોય, અલૌકિક હોય, ભૌતિક હોય, અધ્યાત્મ જે હોય તે. બે જો લૌકિક હોય તો ભલે અને અલૌકિક હોય તો ભલે, એના થકી સંપ્રદાયની પુષ્ટિ થાય, એના થકી. એટલે સંપ્રદાયના હેતુ માટે જે પુરુષ જન્મ ધરી અને જે ચરિત્ર કર્યા હોય એનું જે ગાન કરવું એને કહીને તે સંપ્રદાયની પુષ્ટિ થાય છે.
આજે વચનામૃત જન્મ જયંતિ, હા, બસો ને છ છઠ્ઠી જન્મ જયંતિ. હા, વાતને વાતમાં વહી ગયા બસો વર્ષ. હા, ભાવધન કવિ કહે છે ને, સો સો વર્ષના વાણા વાઈ ગયા તોય કાલ સવારની વાત રે, સહજાનંદ સ્વામી ગઢપુર જોતા સાંભળે શ્રીજી સાંભળે શ્રીજી સાંભળે. એમ વચનામૃત જોતા ભગવાન સાંભળે, ભગવાન સાંભળે, ભગવાન સાંભળે. એમ સાક્ષાત સવિતા જોતા જોગી સાંભળે, જોગી સાંભળે, જોગી સાંભળે, જોગી સાંભળે. સાક્ષાત સવિતા હે ને. હા, જેને ગાડે બે ગીત ગાવું પડે. અત્યારે વરદ ગાઈએ છીએ. કેને ગયા હતા? વ્યાસ ભગવાને. જેને ગાડે બેઠા ગાઈએ. એટલે ભગવાન છે ને દયા અપરંપાર છે. ઓહો હો હો, આપણને ખબર નહોતી કે આવી દયા કરશે. હા, રેલમ વાળી છે, રેલમ સેલમ કરી દીધું. બોલો, એટલે બધાને આનંદ ઉમંગ છે, વધારે થાય, વધારે આનંદ રહે, સમજ્યા? એ લક્ષ્યમાં રાખવાનો. બધાએ વાંચો છો, કદાચ ન વાંચતા હોય તો ધ્યાન આપવાનું, થોડું વાંચવાનું રાખવાનું. વચનામૃત તો દરરોજ વાંચવું જોઈએ. બીજા પુસ્તક ગમે વાંચો છૂટ છે, તમે ના નહીં, આખા દિવસની અંદર ગમે ત્યારે વાંચવું જોઈએ. ત્રણ પ્રકાર છે, કા એનું વાસન કરવાનું, કા પૂજન કરવાનું, કા હા એવું ને, ત્રણ વિભાગ, કા વાંચવું, કા સાંભળવું અને કા શ્રવણ કરવું. ત્રણ પ્રકારે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યા છે, એમાં આમાં પણ લખ્યા છે. બોલો સહજાનંદ.